સુરભી લાયન્સ બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલની વિદ્યાર્થીનીએ એથ્લેટિક્સની સ્પર્ધાની અંદર બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યું છે. સુરભી લાયન્સ બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલની બાળાઓ ખેલ મહાકુંભમાં ભાગ લઈ સારું પ્રદર્શન કરતી હતી. 2 વર્ષ પૂર્વે શાળામાં વિશ્રામભાઈ ગઢવી આવ્યા છે. તેઓ પોતે પણ પેરા એથ્લેટિક્સ પ્લેયર છે. તેઓ બાળકો રમતગમત ક્ષેત્રે નામના મેળવે તે માટે સતત પ્રયત્નશીલ હતા અને રાજ્ય બહારની સ્પર્ધામાં પણ વિદ્યાર્થીઓને ભાગ લેવા પ્રોત્સાહિત કરતા હતા. બેંગ્લોર ખાતે સબ જુનિયર, જુનિયર એથ્લેટિક્સ championship રમવા ગયા હતા. ત્યાંથી બે બાળાઓ નેશનલ રમવા ગઈ હતી. તેમાં લક્ષ્મી સોલંકીને લાંબી કૂદમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયું છે. શાળાની દીકરીએ મેડલ મેળવાતા શિક્ષકોએ પણ ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. વિદ્યાર્થીની રિંકુ રાઠવા પણ પોતાનો અનુભવ જણાવ્યો હતો અને શિક્ષકના માર્ગદર્શન હેઠળ આગળ પણ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી જીત મેળવીશું તેમ જણાવ્યું હતું.
કેવી રીતે આપ રમી રહ્યા હતા, કેવી રીતે ગોલ્ડ મેડલ મળવાનું છે, કોને શ્રેય આપવા માંગશો આપ?
મારું નામ છે રિંકુ રાઠવા.
હમ
મારી સ્કૂલનું નામ છે સુરભી લાયન્સ બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલ.
હમ
હું અહીંયા પહેલાં ખેલ મહાકુંભ એ જ રમતી હતી, પણ પછી સરે આવ્યા, એમને કીધું કે નેશનલ પણ ગેમો હોય છે, તો ત્યાં અમને સિલેક્ટ કરવા માટે લઈ ગયા હતા નડિયાદ.
હમ હમ
એમાંથી હું પણ સિલેક્ટ થઈ હતી અને મારી જોડે ત્રણ છોકરીઓ થઈ હતી.
હમ
એના પછી અમે બેંગ્લોર ગયા હતા સબ જુનિયર માટે, તો ત્યાં મેં જઈને મારું સારું એવું પરફોર્મન્સ આપ્યું અને ત્યાં મારી જોડે આવી હતી લક્ષ્મી, એનો પણ નંબર આવ્યો.
હમ હમ કેવી રીતે કેવું ગોલ્ડન મેડલ મળ્યો છે, કોને શ્રેય આપશો આપ?
અમે અમારા ટ્રસ્ટીઓ, ટીચર્સ એમની સાથે.
કેવું અભિમાન માની રહ્યા તમે, એમ કેવું માની રહ્યા છો ગોલ્ડ મેડલ જીતવા બાદ?
સારું લાગ્યું છે કે અમે આટલું સારું કર્યું અને સરે અમને આટલું સારું શીખવાડ્યું.
ઓકે. આગળ શું, આગળ કઈ હજુ રમશો ગેમ આપ?
અમે સારી રીતે રમીશું આગળ, નેશનલ ભારત માટે પણ રમીશું.
ઓકે. કઈ જગ્યાનો એવોર્ડ મળ્યો છે, કઈ સ્કૂલ છે ને કેટલી બાળકીઓને એવોર્ડ મળ્યો છે, શેનો એવોર્ડ મળવામાં આવ્યો છે?
નમસ્કાર. અમારી school Surabhi Lions Blind Girls School છે. આ અમે લોકો બેંગ્લોર ખાતે સબ જુનિયર, જુનિયર, 12મી sub junior, junior athletics championship રમવા અમે બેંગ્લોર ગયા હતા એથ્લેટિક્સ રમવા. અને આ ઇવેન્ટ, એથ્લેટિક્સ ઇવેન્ટમાં અમારી બે બાળિકાઓ અહીંયાથી નેશનલ રમવા ગઈ હતી અને એમાં લક્ષ્મી સોલંકીને બ્રોન્ઝ મેડલ મળ્યો છે લાંબી કૂદમાં.
કયા જાતનું મેડલ છે, કેવી રીતે ટ્રેનિંગ આપવામાં આવી હતી અને કેટલો સમય થયો છે આમાં?
આમ તો હું આ સ્કૂલમાં આવ્યો એમને 2 વર્ષ થયા છે અને હું આવ્યો એના પહેલાં લોકો બાળકો ખેલ મહાકુંભ સુધી સીમિત હતા, ત્યાં ખેલ મહાકુંભ રમતા હતા.
હમ હમ હમ
એમને આગળના પ્લેટફોર્મની ખબર નથી.
હમ
હું પોતે પેરા એથ્લેટિક પ્લેયર છું, તો હું રમતો હતો તો મને એવું થયું કે મારા બાળકો બી મારી સાથે રમે, તો એ હેતુથી મેં આ લોકોને 2 વર્ષથી અહીંયા ટ્રેનિંગ આપું છું.
હમ હમ
પહેલાં તો અમે લોકો એક ભાડાના મકાનમાં રહેતા હતા. ત્યાં સ્કૂલ હતી, ત્યાં એટલી બધી સગવડ નથી. ત્યાં ખાલી કાચા રસ્તાઓ અને રોડ હતા, ત્યાં અમે લોકો પ્રેક્ટિસ કરતા હતા. અને એવી રીતે સ્ટેટ સિલેક્શન જે આવે પેરાનું, તેમાં હું 10 છોકરાઓ લઈને ગયો હતો. એમાંથી મારી ચાર છોકરીઓ સિલેક્ટ થઈ હતી.
કેટલો ગર્વ માનો છો ગોલ્ડ મેડલ પણ મળ્યું એમાં?
ખરેખર બહુ ખુશી થાય, કેમ કે આવા છોકરાઓને તૈયાર કરવાનું બહુ ગમે, કેમ કે આ સ્પેશિયલ બાળકો છે, એમની સાથે એકદમ ભાવથી જોડાવવું પડે. એ બાળકને આપણે થોડુંક વધારે સંઘર્ષ કરીને ટ્રેનિંગ આપવી પડે, કેમ કે એમને થોડુંક વિઝન ઓછું હોવાથી એમને સમજતા વાર લાગે. એમને નોર્મલ બાળકની જેમ સીધું જોઈને એટલું બધું કેચઅપ ના કરી શકે. એટલે એમને આપણે બાળકને એ પોઝિશન બતાવવી પડે, એ થ્રો બતાવવો પડે, એકદમ મુવમેન્ટ સાથે એમને બતાવવું પડે, જેથી બાળક સારી રીતે તૈયાર થાય અને કોન્ફિડન્સ આવે અને આ ગેમમાં સારું પરફોર્મન્સ કરે.
આપણું નામ?
મારું નામ છે વિશ્રામભાઈ ગઢવી.